એવું મચ્છરનું રૂપ ધારણ કરી લીધું કે આ લંકા નગરીમાં આટલા બધા પહેરાઓ છે ને, કદાચ ને મચ્છરનું રૂપ લઈને જાઓ પછી હું બધી નગરી આખી જોઈ લઉં, જેથી મને કોઈ ઓળખી શકે નહીં. પણ એટલામાં એક એવી વિકરાળ આકૃતિ એની સામે આવી. જોજો, આમાં ક્યાંય છે મેળ કે શાંતિ થાય છે? ભક્તિ કરવા નીકળ્યા, કોઈને કોઈ સામે આવી જાય છે. એમ વિઘ્ન તો આવશે પણ ભગવાન બચાવશે. એ જ સેકન્ડે હનુમાનજી મહારાજે જોયું ત્યાં તો એક સ્ત્રી છે. કોણ છે તું? હું લંકીની છું, આ લંકા નગરી છે ને એની દેવી છું. મારા જ્યાં હાજરી હોય ને મારી ત્યાં કોઈ આગળ ન જઈ શકે. એટલે હનુમાનજી મહારાજ વિચાર કરવા લાગ્યા કે આ સ્ત્રી તો બહુ વિકરાળ છે. રામચરિત માનસમાં આ બધી કથાઓ નથી આવી વધારે, પણ હનુમાન મહાપુરાણ, સંકટ મોચન હનુમાન મહાપુરાણ, જ્યાં ત્રણ દિવસની કથા થાય છે, વ્યક્તિના સંકટને ખરેખર હરી નાખે છે. એક બેન ઘણા ટાઈમથી બહુ બીમાર હતા, પછી દીકરીના લગ્ન લેવાયા, બે ત્રણ જગ્યાએ એને એડમિટ કરેલા, અને એ કે બધા એમ કે પિતૃ કાર્ય કરો, પચાસ હજાર જોશે ને આટલા જશે ને આટલા જશે. મેં કીધું તમારી સ્થિતિ નાની, તમે એક કામ કરો, હનુમાન મહાપુરાણની માનતા કરો. બે દિવસ પછી કે માંડવો છે દીકરીનો, અને તમે સાજા થઈ જાઓ ને તો તમે હનુમાન મહાપુરાણની કથા કરાવી નાખજો ત્રણ દિવસની. અને બીજા જ દિવસે લાખ રૂપિયા ઉપરના રિપોર્ટ હતા, છતાં એને સારું થઈ ગયું હતું. એની સાક્ષી હું છું. એને કારણ કે શ્રદ્ધા હોય ને તો બધું શક્ય છે, અને ભરોસો ન હોય તો એને ખુદને માનવામાં નહોતું આવતું કે મને યાદ પણ નથી કે હું ઊભી નથી થઈ શકતી એમ. તો એ હકીકત છે, કારણ કે સંકટ મોચન હનુમાન મહાપુરાણ છે. આ કથા તમે સાંભળશો તો પણ તમને બળની, બુદ્ધિની, વિદ્યાની ઘણી બધી વ્યક્તિને પ્રાપ્તિ થાય છે. એનું ફળ અનંત છે. કારણ કે હનુમાનજી મહારાજની પાસે શું નથી ને શું ન આપી શકે. હનુમાનજી વિચાર કરવા લાગ્યા કે આ સ્ત્રી છે ને આને મારી નાખો, અને નહીતર મને જવા નથી દેવાની. મુષ્ટિકાનો એક જ પ્રહાર કર્યો ને લોહી વખતી ધરતી પર ઢળી પડી. ત્યારે હનુમાનજી વિચાર કરવા લાગ્યા કે આ મૃત્યુ પામી લાગે, ત્યાં પાછી ઊભી થઈ. કોણ છે તું? અરે હું લંકીની. પણ હનુમાનજી તમારા હાથનો સ્પર્શ થયો, તમે ભલે મને મારી, પણ મારી બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ છે. હવે રાવણને સાથ નથી આપવો મારે, હવે તો અહીંથી હું વિદાય લઉં છું. રાવણને જે થાય મારાથી કરી લે, પાપીને સાથ આપી આપી મારી જિંદગી અહીંયા ગઈ, પણ હવે હું તમને પ્રણામ કરીને જાઉં છું. પણ તુલસીદાસજીએ બહુ સુંદર ચોપાઈ લખી. આ ચોપાઈ રોજ ગાવી જોઈએ. જાઓ હનુમાનજી, મારો આશીર્વાદ છે. કેવો? કે ગરલ સુધારી એ કરહી મિતાઈ અને ગોપદ સિંધુ અનલ શીતલાઈ, ગરુડ સમેરુ રેણુ સમતાહી અને રામ કૃપા કરી ચિતવા જાય ગરલ સુધા. એ હનુમાનજી જે રામનું કાર્ય કરવા માટે નીકળે ને એના માટે શું અશક્ય છે? ગરલ ઝેર હશે ને તો અમૃત બની જશે. રીપુ દુશ્મન હશે તો એ મિત્ર બની જશે. ગરલ સુધારીપુ કરી મિતાઈ ગોપદ સિંધુ, દરિયાને ઓળંગવો હશે ને તો ગાયના પગના તળિયા જેવો બની જશે. અગ્નિ હશે તો શીતળ બની જશે. માટે જાઓ હનુમાનજી, પણ એક શરત છે, ભગવાન રામનું નામ લઈને પ્રવેશ કરશો ને તમારા બધા કાર્ય સફળ થશે. મારા રામનું નામ લેજો, તમે રામ ભક્ત, તમારા હાથનો મને સ્પર્શ થયો, આજે હું પણ ધન્ય થઈ ગઈ છું. આમ આશીર્વાદ આપી અને લંકિની નામની રાક્ષસીએ ત્યાંથી વિદાય લીધી. હનુમાનજી મહારાજે જોઈ લીધું કે બસ હવે આ લંકા નગરીને જો, જ્યાં અંદર આગળ ગયા, રાત્રિનો સમય છે અને શનિદેવના પગ ઉપર બાંધેલા મસ્તક નીચે. હનુમાનજી જોવા લાગ્યા કે ઓ આવી દશા. શનિદેવ હાથ જોડ્યા કે મારી આ દશા રાવણે કરી છે, શું કરું? હનુમાનજી એને છોડી નાખ્યા, મજબૂત સાંકળથી બાંધેલા. જાઓ, હવે તમને કોઈ પરેશાન નહીં કરી શકે. ત્યારે શનિદેવ રડ્યા છે કે હનુમાનજી, જ્યાં સુધી તમારો કોઈ પણ ભક્ત એ હનુમાન ચાલીસા કરશે ને દુનિયામાં, શનિદેવ કે મારી પનોતી એને નહીં નડે, હું પણ નહીં નડું. એ કે રાવણ બહુ મોટો જ્યોતિષ છે, જ્યોતિષમાં બહુ માને છે, એટલે રાવણને ખ્યાલ છે કે શનિની દ્રષ્ટિ મારા ઉપર પડવાની છે, મારા કુળ સહિત નાશ થવાનો છે, મારા મસ્તકો ઉડવાના જ છે. અને જેને શનિ ઉપર શનિની કુદ્રષ્ટિ જન્માક્ષર પ્રમાણે પડે છે ત્યારે આવું થાય છે. એટલે હનુમાનજી મહારાજ તમે જાઓ અહીંથી, હું તમારા ભક્તોને કોઈ પણ પ્રકારની પરેશાની નહીં કરું. આમ એને વચન આપ્યું. શનિદેવને છોડ્યા. હનુમાનજી મનમાં વિચાર કરવા લાગ્યા કે આ શનિને મેં છોડ્યો તો છે કે અમારા વાંદરાઓ રીંછ છે એ બાજુ ન જાય તો વધારે સારું. ફરી તુલસીદાસજી કહે છે કે હનુમાનજી મહારાજ આગળ વધવા લાગ્યા છે. જોઈ લઉં લંકા નગરીમાં બધા શું કરે છે. ક્યાંય અખાદ્ય ખવાય છે, ક્યાંય શરાબ પીવાય છે, ક્યાંય નૃત્યાંગનાઓના અખાડાઓ છે. હનુમાનજી એક એક ઘરની અંદર જાય છે. મંદિર મંદિર પ્રતિ કર શોધા શ્રી
રામ જય રામ જય.